આજે ધોરણ બારનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સિગ્મા સ્કૂલનું પરિણામ અઠ્ઠાણું ટકા જેટલું આવ્યું છે. તો એ વન ગ્રેડમાં સૌથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા પણ પોરબંદરની સિગ્મા સ્કૂલમાં રહી છે. porbandar સેન્ટરમાં ધોરણ બારના પરિણામમાં સિગ્મા શાળા આગળ રહી છે. કેન્દ્રમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ આવનાર વિદ્યાર્થી દર્શન માખેચા સિગ્મા શાળાનો વિદ્યાર્થી છે. સતત નવમા વર્ષે કેન્દ્રમાં પ્રથમ આવનાર વિદ્યાર્થી સિગ્મા શાળાનો રહ્યો છે. આજે શાળાનું પરિણામ આવતા વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. શાળામાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરી વિદ્યાર્થીઓને તાજ પહેરાવી શાળાના આચાર્ય અમિત ભોગાયતા તથા કશ્યપ મહેતા સહિતના શિક્ષકોના હસ્તે અભિવાદન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના શિક્ષકગણે વિદ્યાર્થીઓને તથા વાલીઓને શુભેચ્છાઓ પાઠવી હતી, તો વિદ્યાર્થીઓ પણ શાળાના શિક્ષકો અને વાલીઓની જહેમત મહત્વની ગણાવી હતી.
મારું નામ માખેચા દર્શન સુનિલભાઈ છે. હું વિજ્ઞાન પ્રવાહ સિગ્મા સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારું રિઝલ્ટ આવ્યું છે અને મને નેવું ટકા આવ્યા છે અને કેન્દ્રમાં પ્રથમ છું અને બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને મને ખુશી છે એનું. અને હવે આગળ મારો બિઝનેસ કરવાનો કે વિચાર છે અને
તમને જે ટકાવારી આવી છે તેના સંદર્ભમાં તમે કેટલી મહેનત કરી હતી અને તમે કઈ રીતના કહી શકો આગળના છોકરાઓને કે કેટલી કેટલી મહેનત કરવી જોઈએ?
અને કોનો કોનો સપોર્ટ હતો?
સપોર્ટ તો મને સ્કૂલના બધા શિક્ષકોનો અને મારા માતા પિતાનો અને મારા બધા ઘરના સગાઓનો સપોર્ટ હતો. અને મહેનત તો બહુ સ્કૂલમાં એટલી હતી અને પછી ઘરે જઈને પણ વાંચવાનું હોય અને રોજની ચાર પાંચ કલાકની મહેનત હતી મારી.
તમારો ભવિષ્યમાં શું બનવાનો ગોલ છે?
અત્યારે બિઝનેસ કરવાનો વિચાર છે ભવિષ્યમાં.
તમે તમારી હવે ને પછી જે અગિયારમાં દસમામાં છે એ લોકોને તમે શું કહેવા માંગો છો વિદ્યાર્થીઓને?
કહેવામાં મહેનત કરો એટલે હા, મહેનત તમારે જરૂરી છે એમ કરવી.
નામ ચુડાસમા કુંજલબા છે. મેં સિગ્મા સ્કૂલમાં કોમર્સ ડિપાર્ટમેન્ટમાં સેકન્ડ નંબર લીધો છે. મને ચોરાણું ટકા આવ્યા છે. અમારા કોમર્સ ડિપાર્ટમેન્ટને તે બદલ હું thank you કહું છું, કારણ કે મારા કોમર્સ ડિપાર્ટમેન્ટના જે સ્ટાફ છે તેના પ્રોપર ગાઈડન્સથી હું દસમામાં પંચોતેર ટકા હતા, પણ અત્યારે હું ચોરાણું ટકાએ પહોંચી છું, તે બદલ મને અત્યારે બહુ જ ખુશી થાય છે અને અત્યારે બહુ ખૂબ જ સંતોષ છે, કારણ કે આ એ વન ગ્રેડ એ બહુ
તમને તમારા ફેમિલી તરફથી કેવો સપોર્ટ મળ્યો?
મારા ફેમિલી તરફથી બહુ જ સપોર્ટ હતો. આમ દીકરીઓને આમ ન ભણાવે, પણ અમારે આમ મારા પપ્પા કે ભણાવી જ છે, આમ માતા પિતાનો ખૂબ જ સપોર્ટ હતો. એટલે
શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ હતો?
શાળાના શિક્ષકોનું ફૂલ જ ગાઈડન્સ હતું, કારણ કે અમારે એટલા પેપર સોલ્વ કરાવવામાં, એટલી ટેસ્ટ એના બદલ અમે ખૂબ જ આગળ આવીએ છીએ. અમારે પરીક્ષામાં જ અમે હોલમાં બેઠા હતા ત્યારે કંઈ જ ડર જ ન લાગે, કારણ કે અમે એટલા પેપર સોલ્વ કરીને ભર્યા છે. એટલે ને છેલ્લી જે પરીક્ષા લીધી એમાં તો અમને ખૂબ જ આમ અંદરથી ઓલું કોન્ફિડન્સ આવે કે ના, અમે કરી જ લેશું એમ.
કેટલા કલાકની મહેનત હતી, કેટલા કલાકના ટ્યુશન હતા, સ્કૂલ હતી?
ના, મેં કોચિંગ ક્લાસ તો અટેન્ડ કર્યા જ નથી, કારણ કે સ્કૂલે જ એટલું બધું પ્રિપેર થઈ જતું ને સ્કૂલે જે કરાવતા એ બધું ઘરે આવીને કરવું ચાર પાંચ કલાક ને સવારે વહેલા ઉઠીને વાંચવું, બસ એ જ એમાં.
હવે પછીના સ્ટુડન્ટોને શું કહેવા માંગશે, બારમામાં આવવા માંગતા હોય એવા સ્ટુડન્ટોને?
હવે પછીના સ્ટુડન્ટો જે કરે છે તે આમ સ્ટાફનો ને આમ ગાઈડન્સ લઈને એ વન ગ્રેડ એક સપનું કહેવાય, જે આમ માતા પિતાનું નામ રોશન થઈ જાય.
અ, મારું નામ ભોગાયતા સાહેબ, principal, Sigma Science School, Porbandar. આજરોજ જાહેર થયેલા બાર સાયન્સના રિઝલ્ટમાં અમારી શાળાનું પરિણામ ત્રાણું પોઈન્ટ છવ્વીસ ટકા જેવું આવેલું છે, જ્યારે porbandar જિલ્લાનું પરિણામ છે લગભગ એંસી ટકાની આસપાસ છે. આખા porbandar જિલ્લાની અંદર ફક્ત એક જ વિદ્યાર્થીને એ વન ગ્રેડ મેળવેલ છે, જે અમારી શાળાનો વિદ્યાર્થી માખેચા દર્શન છે. આ જ વિદ્યાર્થી ગુજકેટ નામની એક્ઝામમાં પણ કેન્દ્રમાં ફર્સ્ટ નંબર આવેલ છે. છેલ્લા નવ વર્ષથી સતત porbandar કેન્દ્ર ફર્સ્ટ વિદ્યાર્થી અમારા જ શાળાનો હોય છે, જે પરંપરા આજે વખતે પણ, આ વર્ષે પણ ચાલુ રહી, તેનો અમને ગર્વ છે. આ ઉપરાંત એ ટુ ગ્રેડની વાત કરીએ તો પોરબંદરની અંદર ટોટલ સુડતાલીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવેલ છે, જેમાંથી સાડત્રીસ વિદ્યાર્થીઓ છે, સોરી, થર્ટી એટ વિદ્યાર્થીઓ એટલે કે આડત્રીસ વિદ્યાર્થીઓ છે એ અમારી શાળાના છે. સર્વે વિદ્યાર્થીઓને આગળના સારા ભવિષ્યમાં છે શુભેચ્છાઓ. Thank you.
મારું નામ કશ્યપ મહેતા. હું છેલ્લા અઢાર વર્ષથી સિગ્મા સ્કૂલમાં કોમર્સ વિભાગમાં હેડ તરીકે મારી ફરજ બજાવું છું. ચાલુ વર્ષે એટલે કે માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ પરીક્ષાનું જે આજે પરિણામ જાહેર થયું છે, એ પરિણામમાં ગુજરાત બોર્ડનું પરિણામ જે એકાણું ટકા જેવું છે અને એની આજુબાજુમાં જ porbandar જિલ્લાનું પણ પરિણામ છે, પરંતુ અમારી શાળાનું પરિણામ અઠ્ઠાણું ટકા જેટલું પ્રાપ્ત થયેલું છે. અને porbandar જિલ્લામાં જે કુલ પાંત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવેલા છે, તેમાંથી સોળ વિદ્યાર્થીઓ તો ફક્ત અમારી જ સ્કૂલના છે. આ ઉપરાંત બેતાલીસ વિદ્યાર્થીઓ કે જેમણે એ ટુ ગ્રેડ પણ મેળવેલો છે. અમારી સ્કૂલની તમને ખાસ વાત કહું તો જે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવેલો છે એ વિદ્યાર્થીઓમાંથી તમે એકાદ બે વિદ્યાર્થીઓ જ એવા જોઈ શકો જેને દસમામાં પણ એ વન આવ્યું હોય. બાકીના બધા વિદ્યાર્થીઓ કે જે દસમામાં કોઈને એંસી ટકા હોય, બ્યાસી હોય, એ ટુ હોય અથવા તો બી વન ગ્રેડ હોય, છતાં અમારી શાળામાં બે વર્ષ અભ્યાસ કરી અને એ વિદ્યાર્થીઓ આજે એ વન ગ્રેડ લઈને ઉત્તીર્ણ થયેલા છે, જેનો અમને ગર્વ છે અને અમને ખૂબ જ સંતોષ પણ છે. આના માટે અમારી શાળાના તમામ શિક્ષકો, અમારી શાળાના સંચાલકો ખૂબ જ મહેનત કરે છે અને અમને ફ્રી હેન્ડ આપવામાં આવે છે. અને અમારી શાળામાં શૈક્ષણિક સિવાયની પ્રવૃત્તિઓ જે અમે ઓછી કરીએ છીએ, અમે ફક્ત અને ફક્ત ફોકસ અગિયારમા ધોરણમાં દાખલ થાય અને પહેલા દિવસથી જ ફક્ત અમારું લક્ષ્ય બારમા ધોરણનું પરિણામ જ હોય છે અને એ જ રીતે પહેલા દિવસથી અમે વિદ્યાર્થીઓને મહેનત કરાવતા હોઈએ છીએ.
porbandar શહેરની બહાર વિશાળ સંકુલ ધરાવતી સિગ્મા શાળા પોરબંદરની ખ્યાતનામ શાળા છે. આ શાળામાં દર વર્ષે વિદ્યાર્થીઓનું ખૂબ ઊંચું પરિણામ આવે છે. આ વર્ષે પણ porbandar સેન્ટરમાં સિગ્મા શાળા અવ્વલ રહી છે, જેમાં આ શાળાના કોમર્સ વિભાગમાં સોળ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે, તો બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. વિજ્ઞાન પ્રવાહમાં porbandar જિલ્લાનો એકમાત્ર વિદ્યાર્થી એ વન ગ્રેડ સાથે પાસ થયો છે. સિગ્મા શાળામાં એ વન ગ્રેડથી પાસ થનાર વિદ્યાર્થીઓમાં ચુડાસમા કિંજલબા, ઓડેદરા હમીર, કારાવદરા કૃષ્ણા, મહેતા નિધિ, મહેતા હની, ઓડેદરા પૂનમ, ઓડેદરા મિનલ. સિગ્મા શાળામાં એ વન ગ્રેડથી પાસ થનાર વિદ્યાર્થીઓમાં ચુડાસમા કિંજલબા, ઓડેદરા હમીર, કારાવદરા કૃષ્ણા, મહેતા નિધિ, મહેતા હની, ઓડેદરા પૂનમ, ઓડેદરા મિલન, મોકરિયા નિકુંજ, રામદત્તી મિલનગર, ટુકડિયા પરિતા, લુક્કા પ્રતીક, સુંડાવદરા રોનક, સુંદાવદરા રાજ, રામદત્તી શિવાની અને જોશી ભાવિકનો સમાવેશ થાય છે. તો વિજ્ઞાન પ્રવાહમાં એ ટુ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓમાં ઓડેદરા રોહિત, ઓડેદરા સંજય, કોડિયાતર કૃષ્ણા, સિંગરખિયા હિમેશ, નાંઢા સાહિલ, જોશી હેતાંશી, થાનકી નિધિ, કુંવર સમીર બહાદુર, જોશી વિનીત અને સોલંકી જયેશનો સમાવેશ થાય છે. જિલ્લામાં કુલ એ ટુ ગ્રેડ મેળવનાર સુડતાલીસ જેટલા છાત્રો છે, જેમાંથી આડત્રીસ જેટલા વિદ્યાર્થીઓ સિગ્મા સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરે છે. તો કોમર્સમાં એ વન ગ્રેડ મેળવનાર જિલ્લાના પાંત્રીસ વિદ્યાર્થીઓ, સોળ જેટલા છાત્રો સિગ્મા શાળાના છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.